બાબા સાહેબ આંબેડકરનું તમે અપમાન કરી રહ્યા છે.
ગુલામની બી કોઈ લિમિટ હોય, આટલી બધી ગુલામી?
બાબા સાહેબના બંધારણનું તમે અપમાન કરી રહ્યા છો, વિરોધ કરી રહ્યા છો, ભ્રષ્ટાચારી છો.
હા, પીઆઈ, પીએસઆઈ, ડીવાયએસપી બધા જ ગુલામ એટલા બધા ના હોય તો દરેક પોલીસ સ્ટેશને આખા ગુજરાતમાં ઝંડા ફરકાઈ દો ભાજપના,
બાબા સાહેબ આંબેડકરનું અપમાન તમે સહન કરો. બાબા સાહેબ આંબેડકરના કાયદાનો અમલ કરો.
અને ખેસ લઈને નીકળો એટલે કોઈ સમસ્યા જ ના આવે, એટલે લોકો સમજી જાય કે આ ખરેખર. લાવો, તમે અમને જે બી કઈ એક્શન લીધી હોય એમની.
કારણસર પકડવામાં આવ્યા?
હવે આજે સંકલન સમિતિની મિટિંગ હતી, ત્યાં બધી ચર્ચાઓ થઈ હશે. હવે ત્યાં અમે હાજર નહોતા એટલે આગળ શું થયું છે તે અમને નથી ખબર, પરંતુ અમને જ્યારે મેસેજ મળ્યા કે પોલીસ સ્ટેશનમાંથી સાહેબને નીકળવા નથી દેતા, એટલે પછી મેં વહેલી તકે ત્યાં પહોંચ્યા. પછી ત્યાં અમે પહોંચતાની સાથે જ લેડીઝ પોલીસોએ ને બધા પોલીસોએ અમારી સાથે ઘણું બધું ઘર્ષણ કર્યું અમારા કાર્યકરો સાથે, અને ત્યાંથી ડેડિયાપાડા પોલીસ સ્ટેશનથી સીધા અહીંયા રાજપીપળા લઈ આવવામાં આવ્યા. કયા કારણથી લાવ્યા છે અને શું છે તે અમને કંઈ ખબર નથી.
જી, અત્યારે તમને એમની મુલાકાત કરીને આવ્યા એવું જાણવા મળ્યું. શું અંદર કેવું વાતાવરણ છે અને શું કીધું?
હવે વાતાવરણ તો થોડુંક એવું જ છે, ગરમ જેવું જ છે, કેમ કે એમનું જ ચલાવે છે. આપણે કંઈ કહીએ તો આપણું કોઈ નથી સાંભળતું. એ લોકો કહે તે આપણે માનવાનું. હવે એમાં એમને 2 વાગ્યાથી અટકાયત કરી હતી, તો હવે તે ટાઈમ લખાવાનો છે એમાં, તો એ લોકો ટાઈમ નથી લખતા અને 6-7 વાગ્યાનો ટાઈમ લખે છે. અને પહેલાં તો અમને 11:30 વાગે મુલાકાત માટે બોલાયા અંદર, એટલે તે ટાઈમ લખતા હતા. પછી અમે એમ કીધું કે તમે 2 વાગ્યાથી અટકાયત કરી છે એટલે 2 વાગ્યાનો ટાઈમ મારશો પછી અમે સિગ્નેચર કરીશું, પણ એ લોકોએ હજુ ટાઈમ માર્યો નથી એટલે અમે કોઈ સિગ્નેચર કરી નથી.
જ્યાં હતા ચૈતરભાઈ વસાવાના ધર્મપત્ની, એમણે કીધું છે કે એઓ પોતાની મનમાની ચલાવે છે અને એ લોકો એ લોકોનું ધારેલું જ કરે છે. હજુ સુધી એવું એ ટાઈમ નથી લખ્યો અને હજુ સુધી ફરિયાદ પણ નથી કરવામાં આવી. ત્યારે હવે આવનાર સમય જ બતાવશે કે હવે આગળ શું થશે. પણ અહીં જે ચૈતરભાઈના સમર્થકો છે મોટી સંખ્યામાં ઉપસ્થિત અહીંયા ઉમટ્યા છે અને ન્યાયની માંગણી કરી રહ્યા છે. અહીં આગેવાનો પણ ઉપસ્થિત છે. આપણે આગેવાનો સાથે પણ વાત કરીશું. જે અહીં એમના આગેવાન છે, આપણે એમની સાથે વાત કરીશું. ચૈતરભાઈના લઈને શું કહે છે? જી,
જે આ ચૈતરભાઈ પર કેસ કરવામાં આવ્યો છે તે ભાજપના લોકોએ પૂર્વ આયોજિત કાવતરું કરીને એમને ફસાવવા માટે, અને જે અત્યારે આખા ટ્રાઇબલ બેલ્ટમાં 2500 કરોડનું મનરેગાનું જે કૌભાંડ નીકળ્યું છે અને ભાજપના બધા નેતાઓના જે મનસુખભાઈ પણ પોતે નામ લે છે, એટલે આ મોટો કૌભાંડમાં બધાના નામો નહીં નીકળે એના માટે કરીને ચૈતરભાઈને આવા ષડયંત્ર કરીને જાણી જોઈને ફસાવવા માટે અને આ 2500 કરોડ પચાવવા માટે ભાજપે આ ષડયંત્ર કરીને પોલીસને આગળ કરીને ચૈતરભાઈને જેલમાં નાખવામાં આવે છે.
અત્યારે કેવું વાતાવરણ છે અને પોલીસ દ્વારા શું જણાવવામાં આવી રહ્યું છે?
અત્યારે તો ચૈતરભાઈને એરેસ્ટ કરવામાં આવે છે એવું કરીને અત્યારથી બેન લોકો નીકળી અમને વાત કરે છે, પણ જે અત્યારે આખા ટ્રાઇબલ બેલ્ટમાં અમારા ડેડિયાપાડા મત વિસ્તારો હોય કે આખા આદિવાસી વિસ્તારમાં અંબાજીથી ઉમરગામ સુધી આદિવાસી લોકોમાં અને ટોટલ ગુજરાતના લોકોમાં સરકાર પ્રત્યે અને પોલીસ પ્રત્યે બહુ જ વધારે ગુસ્સો છે અને આક્રોશ છે. એટલે સરકારે અને પોલીસ તંત્ર પણ ચેતવું જોઈએ કે જે સમાજ માટે લડતા હોય આગેવાનોને ખોટી રીતે ફસાવાને નહીં જોઈએ, એ તો આખા આદિવાસી વિસ્તારમાં અને ગુજરાતમાં એનો જુવાળ ફાટી નીકળશે.
જે હતા આગેવાન હતા, એમણે પણ કીધું કે ચૈતરભાઈને ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યો છે. અને જ્યારે બીજા પણ અહીં આગેવાન ઉપસ્થિત છે, આપણે બીજા આગેવાનો સાથે વાત કરીશું. જી, ચૈતરભાઈના લઈને શું કહેશો?
આજે ખરેખર જે પ્રાંત ઓફિસ છે, પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં ડેડિયાપાડા અને સાગબારાના જે પ્રમુખો છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, એમની આગેવાનીમાં અને સાથે સાથે એમના વિસ્તારમાં આવેલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનું ત્યાં ગાડી જે એટીવીટી ગુજરાત પેટર્ન 15%નું જે આયોજન હોય છે, ત્યાં ગાડી અક્ષય જૈન નામનો વ્યક્તિ, જે વ્યક્તિનો એક વેપાર છે, એ એક વેપારી છે, બરાબર, તે નથી કોઈ ચૂંટણીમાં ઇલેક્શન એ કરીને ચૂંટાયો, તો તેવા વ્યક્તિને અહીંયા ગાડી ટ્રાઇબલ વિસ્તારમાં એમને સ્થાન આપવામાં આવે છે. અને સાથે સાથે સંજય આર વસાવા, જે ત્યાંના તાલુકા પ્રમુખ છે ડેડિયાપાડાના, એ ભાઈ એવું કહે છે કે કેન્દ્રમાં અમારી સરકાર છે, રાજ્યમાં અમારી સરકાર છે અને નર્મદા જિલ્લામાં અમારી સરકાર છે, પોલીસ તંત્ર અમારું છે, વહીવટી તંત્ર અમારું છે, તમારે જે ઉખાડવું હોય તે ઉખાડી લો, પણ અમારો તમે વાળ પણ વાંકો કરી શકશો નહીં. તો ધારાસભ્યશ્રીએ એમની જોડે બોલાચાલી થઈ અને ઘર્ષણ ઊભું કર્યું. ઘર્ષણ ઊભું કરતા ધારાસભ્યશ્રી રજૂઆત કરવા ત્યાંના નજીકના પોલીસ સ્ટેશન ડેડિયાપાડા પોલીસ સ્ટેશને ગયા એમની ફરિયાદ લખાવવા. તો એમની જે ફરિયાદ લખાવવા જે ફરિયાદી જાય છે એને આરોપી બનાવીને આ લોકો એમને એરેસ્ટ કરે છે ધારાસભ્યને. અને રાજપીપળાથી ડેડિયાપાડાનું અંતર ફક્ત 40 કિલોમીટરનું છે, એની જગ્યાએ એમને નેત્રંગ, અંકલેશ્વર અને રાજપારડી રહી 100 કિલોમીટર એમને ગોલ ફેરવી અને એમને રાજપીપળા અહીંયા એલસીબીની ઓફિસ પર લાવવામાં આવ્યા. ત્યાં ગાડી એમની પર કોઈ પણ જાતની એફઆઈઆર થઈ નથી, રાજ્યપાલની કોઈ પણ જાતની પરમિશન નથી આપવામાં આવી. આજે કોઈ પણ ધારાસભ્યને એરેસ્ટ કરવો હોય તો એની પરમિશન, એનો લેટર હોવો જોઈએ. તેમ છતાં એલસીબી અધિકારી જે ચૌધરી સાહેબ છે, ગઢવી સાહેબ છે, એ લોકોએ જબરદસ્તીથી એક ધારાસભ્યને ધક્કો મારી અને ગાડીમાં એમને નાખી દીધા. એટલે આ ખૂબ જ આ જે પોલીસ તંત્ર જે નર્મદાની જે પોલીસ કરી રહી છે એ ખૂબ જ શરમજનક બાબત છે. જે ભાજપના ઈશારે અને એમના આકાઓના ઈશારે અત્યારે બરાબર, તેમ છતાં અમને એ લોકો એફઆઈઆર નથી આપતા. બપોરની 1 વાગ્યાની ઘટના છે. 1 વાગ્યાથી આ ચૈતરભાઈ વસાવાને એમણે એરેસ્ટ કર્યા છે અને હજુ સુધી એ લોકો એફઆઈઆર કરતા નથી. એટલે કાંઈક ને ક્યાંક એમનો જે કમલમમાંથી એમના જે આકાઓનો ફોન આવે ત્યારબાદ એમની પર કઈ કલમો લગાવવામાં આવે, કયો ગુનો દાખલ કરવામાં આવે. એમણે કોઈને મર્ડર તો કરી નહોતું નાખ્યું, બરાબર. અત્યારે નર્મદા જિલ્લો અને સમગ્ર આખા ટ્રાઇબલ વિસ્તારમાં 2500 કરોડો રૂપિયાનું મનરેગાનું કૌભાંડ છે. એમાં ભરૂચના પણ ઘણા બધા મોટા નેતાઓ, એ સાંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, ઘણા બધા નેતાઓના આવનારા દિવસોમાં નામ ખુલે એમ છે. એના લીધે ચૈતરભાઈને કાંઈક ને કાંઈક એમનો અવાજ દબાવવા માટે એમને અહીંયા ગાડી ખોટા કેસ કરી અને એમને ફસાવવામાં આવ્યા છે.
ભાઈ, આ તો બોલવું જ પડશે.
જો ચૈતરભાઈ પર જો ખોટા કેસો કરશે અને ખોટી રીતે જો એમને દબાવશે તો આવનારા દિવસોમાં સમગ્ર ટ્રાઇબલ નહીં પણ ગુજરાતમાં અમે ઠેર ઠેર કાર્યક્રમો કરશું અને ટૂંક જ સમયમાં આ રાજપીપળા પોલીસ સ્ટેશનમાં એમને જે એ કર્યું છે એમનો અમે ઘેરાવો કરવાના છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.
જે આ હતા જે નિરંજનભાઈ વસાવા, એમણે કીધું અને સમગ્ર જે આદિવાસી પંથક છે એમના ગરમાવો જોવા મળ્યો છે. બીજા પણ આદિવાસી સમાજના આગેવાનો સમર્થનમાં આવ્યા છે, ત્યારે આપણે એમની સાથે પણ વાત કરીશું. જી, શું કહેશો?
આજ રોજ અમે વલસાડ સાઈડ હતા અને અમને બપોરના જાણ થઈ કે ચૈતરભાઈને ખોટી રીતે ફસાવી અને ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા છે. એટલે અમે ત્યાંથી તરત અહીંયા નીકળ્યા અને અમે 11 વાગે, રાતના 11 વાગે ડેડિયાપાડા, અરે રાજપીપળા પોલીસ સ્ટેશને પહોંચ્યા તો અહીંનો માહોલ એટલો ગરમ હતો. અમારા આદિવાસી નવયુવાનો એટલા ગરમ હતા, કારણ કે આ અમારા આદિવાસી નેતા નહીં પણ અમારા આદિવાસી સમાજને દીકરાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે અને ભાજપના ઈશારે ચાલતી આ રાજપીપળા પોલીસે જે ખોટી એફઆરઆઈ કરી છે અને આનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આવતીકાલે ચૈતરભાઈને બપોરના 12 વાગે કોર્ટમાં હાજર કરવાના હોય તો મારા આદિવાસી સમાજ નહીં, તમામ વિસ્તારના લોકોએ જે ડેડિયાપાડાનો અવાજ એ આખા ગુજરાતનો અવાજ એવા ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આપણે ડેડિયાપાડા કોર્ટ પર તમામે 12 વાગે પોતાની ગાડી જે પણ હોય તે લઈને હાજર થવાનું છે. તો મારા તમામ યુવાનો, આપણે ચૈતરભાઈ, ચૈતરભાઈ એ નહીં, ચૈતરભાઈ આપણે પોતે છે એમ કરીને તમામ નવયુવાનો આવજો એવી અમારી અપીલ છે.
જે આ હતા આદિવાસી સમાજના આગેવાન. જે પંથક છે એમાં પણ ગરમાટો જોવા મળી રહ્યો છે. ત્યારે જ્યારે નવસારીથી સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ ડૉક્ટર નીરવભાઈ પણ અહીં જ્યારે ઉપસ્થિત છે ત્યારે આપણે એમની સાથે પણ વાત કરીશું. જી.
આજે જ્યારે બપોરના ચૈતરભાઈને ડેડિયાપાડા પોલીસ સ્ટેશનથી અહીં રાજપીપળા લાવવામાં આવેલા, ત્યારે જે ભૂરા શર્ટવાળો પોલીસવાળો હતો તેણે જે ધારાસભ્ય જેવા ઊંચા દરજ્જાના વ્યક્તિને પણ જે હાથ પકડીને ખેંચાટીને જે ખરાબ રીતના બહાર કાઢ્યા, એનું રિએક્શન ખૂબ જ ખરાબ આવ્યું છે અને અમારા જેવા અનેક યુવાનોને ખૂબ જ દુઃખ લાગ્યું છે કે ભાઈ, જો ધારાસભ્ય સાથે આવું વર્તન હોય તો તમામ પ્રજા જાણે છે સારી રીતના કે સામાન્ય પ્રજા સાથે પોલીસનું વર્તન કેવું છે. એટલા માટે તમામને એક વિનંતી છે કે ભાઈ, આ વસ્તુ હવે બંધ થવી જોઈએ. તમામ લોકો જાગો અને પોલીસને પણ કહેવું છે કે ક્યાં સુધી તમે ખોટા તમારો અંતરાત્મા વેચીને તમારા જે દેહ સાથે આવી રીતના તમે જે કામ કરી રહ્યા છે, ખોટા લોકોને અન્યાય કરી રહ્યા છે, ક્યાં સુધી લોકોની બદદુઆઓનો ભાર લેશો? હવે તો સુધરો. અને આજે ચૈતરભાઈને તમે જે છે એ કંઈ તમે બદનામ નથી કર્યા, પણ અનેક લોકોની વચ્ચે જે નામ એમનું જે અત્યારે પ્રખ્યાત વધારે કરી આપ્યું અને તમે દરેક જગ્યાએ સોશિયલ મીડિયામાં જોઈ શકો છો કે અત્યારે દરેક કોમેન્ટો જે છે તે ચૈતરભાઈના સમર્થનમાં જ છે અને આથી ચૈતરભાઈની વધેલી રહેલી લોકપ્રિયતા કેટલાક લોકોથી ખમાતી નથી. આથી આ બધા જે કૃત્ય થયા તેના અમે સખત વિરોધમાં છે અને આ જે ચૈતરભાઈને નામદાર અદાલત જલ્દીથી ન્યાય આપશે એવી અમારી શુભકામનાઓ. અને આજે જે અહીં ભારે જન ઉપસ્થિતિ છે, આટલા વરસાદમાં પણ હજારો યુવાનો ઉપસ્થિત છે અને પોલીસને જે બદદુઆઓ આપી રહ્યા છે, પોલીસને ચૈતરભાઈને છોડી દેવાની માંગ કરી રહ્યા છે, તે જ ચૈતરભાઈની વધી રહેલી લોકપ્રિયતા દર્શાવે છે. અને પોલીસને પણ કહેવું છે કે હવે સુધરો, અંતરાત્મા વેચીને જીવવાનું બંધ કરો. આ બદદુઆનો ભાર તમને બહુ લાંબો સમય જીવવા નહીં દે સારી રીતના.
આ હતા ડોક્ટર નીરવભાઈ. આપણે જ્યારે કહીએ છીએ ને કે ઉમરગામથી અંબાજી સુધી, ત્યારે જ્યારે આજે જ્યારે ઉમરગામથી પણ અહીં પધાર્યા છે આ જે ચૈતરભાઈના સમર્થનમાં, ત્યારે જે ઉમરગામથી જે પધાર્યા છે મનીષભાઈ, આપણે એમની સાથે પણ વાત કરીશું. જી.
નમસ્કાર, હું મનીષ હળપતિ, ઉમરગામ તાલુકા આદિવાસી સંઘર્ષ સમિતિ. ઉમરગામ તાલુકાથી જે કહેવામાં આવે છે કે ઉમરગામથી અંબાજી સુધી જે આદિવાસી પટ્ટો છે, એના જે આદિવાસી નેતા છે ચૈતરભાઈ વસાવા, એમને અહીં પોલીસ સ્ટેશનની અંદર એમને પૂરી દેવામાં આવ્યા છે. તો અમને જાણ થઈ તો અમે ઉમરગામથી સમસ્ત અમારી ટીમ સાથે અહીં પહોંચ્યા છે અને ઉમરગામથી અંબાજી સુધી અગર જો ચૈતરભાઈ વસાવાને 24 કલાકની અંદર રિહા કે છોડવામાં નહીં આવે તો અમે આવનારા 24 કલાકની અંદર અમે જેટલા પણ નેશનલ હાઈવેઓ ઉમરગામથી અંબાજી સુધી આવે છે એ અમે તમામ હાઈવેઓ ચોકઅપ કરી દઈશું અને જામ કરી દઈશું, એવો અમારી માંગ છે.
આ હતા જે આદિવાસી સમાજના આગેવાનો અને ચૈતરભાઈના સમર્થકો. ભારે રોષ જોવા મળી રહ્યો છે અહીં અને ચૈતરભાઈને છોડો એવું પોલીસ તંત્રને કહી રહી છે, પણ અહીં નફ્ફટ બની રહી છે પોલીસ તંત્ર. અને જ્યારે પોલીસ ચૈતર વસાવાને છોડી નથી રહી અને ફરિયાદ પણ નથી કરી રહી, ત્યારે ગતરોજ એમને કોર્ટમાં હાજર થવાનું એવું કહેવામાં આવ્યું છે. પણ હવે આવનાર સમય જ બતાવશે કે ચૈતરભાઈ પર કેવા કેવા કાયદાઓ લગાવશે અને એમને કેવી રીતે ફસાવશે એ પણ હવે આવનાર સમય જ બતાવશે.
તો એવું કીધું છે કે આવતીકાલે બધાએ ત્યાં ડેડિયાપાડા કોર્ટમાં લાવવાના છે, તો બધા આવજો ગામડે ગામડેથી બી ને બધાને બોલાવવા માટે કીધું છે. એટલે બધા જરા ગામમાં મેસેજ આપજો, એટલે વાહનો પણ કરજો અને લોકોને લઈને આવજો. અને બીજું એ પણ એવું છે કે એમને 2 વાગ્યાથી અટકાયત કરેલી છે અને આ લોકો ટાઈમ 6-7 વાગ્યાનો મારે છે, એટલે અમે પણ નથી સાઈન કરી, સાહેબે પણ નથી સિગ્નેચર કરી, એટલે એમાં 2 વાગ્યાનો ટાઈમ લખાવાના છે. 2 વાગ્યાથી અટકાયત કરી છે એ લોકો, એટલે 2 વાગ્યાનો
ભાઈ, પછી સંભળાવી દઈએ, શાંતિ રાખો.
2 વાગ્યાનો ટાઈમ નથી મારતા એ લોકો અંદર. અમે રિક્વેસ્ટ કરીને આવ્યા તો એ છતાં પણ નથી લખતા એ લોકો, એટલે એમાં સિગ્નેચર કરવાની બાકી છે. એટલે કાલે બધાને જ બોલાવ્યા છે. ને બીજું કે બધા મોડી રાત સુધી અહીંયા છે, એટલે બધાનો આમ દિલે આભાર માન્યો છે. સાહેબે અંદર બેઠા છે, કઈ બી હમણાં બધા શાંતિથી ઘરે જજો, પછી કાલે પાછા આવજો, એ રીતે મેસેજ આપ્યો છે અંદર.
ઉભા રહેજો ભાઈ, તમામ લોકો સાંભળી લેજો.
હા, ડેડિયાપાડા
સાહેબે અંદરથી ચૈતરભાઈએ મેસેજ મોકલો છે કે 2 વાગ્યાનું સાહેબની અટકાયત હતી, પણ હજુ સુધી એ લોકો સાહેબે સહી કરી નથી, બેન લોકોએ પણ નથી કરી. એટલે કાલે સાંજે સાહેબને ડેડિયાપાડા કોર્ટમાં લાવવાના છે. તો મારા તમામ સાથીઓ બધા
સાંજે નહીં, સવારે લાવશે. બપોર પછી.
બપોરે કેટલા વાગે છે?
બપોર પછી ટાઈમ નથી.
બપોર પછી સવારે
એટલે બપોર પછી છે, તો તમામ લોકોએ આપણે ડેડિયાપાડા ભેગા થવાનું છે. 12 વાગ્યા પછી બધાએ ડેડિયાપાડા કોર્ટ પર આપણે હાજર થવાનું છે.
11 વાગે બધા આવી જજો.
આપણા વિસ્તારના તમામ ભાઈઓને કહી દેજો, ગાડી ઘોડા જે પણ હોય બધું લઈને આપણે ત્યાં આગળ હાજર થવાનું છે, બરાબર ને? સાહેબે અંદરથી કીધું છે તમે મોડી રાત સુધી અહીંયા રોકાય છો તો તમારો બી આભાર માન્ય છે. આ અંદરથી સાહેબે મેસેજ મોકલા છે. અત્યારે આપણે લોકો બધા પોતપોતાના ઘરે જઈએ ને કાલે બપોરે 12 વાગે બધાએ હાજર થઈ જવાનું છે, બરાબર છે
હાજર ડેડિયાપાડા.
ડેડિયાપાડા.
ને? આપણે 2 મિનિટનું મૌન પાડી દઈએ. રાજપીપળા પોલીસ જે ગુજરી ગઈ છે તો 2 મિનિટનું એના માટે આપણે મૌન પાડીએ છીએ.
પોલીસનો જે અંતરાત્મા મરી ચૂકેલો છે, જે ખાલી એ લોકો દેહ જીવતો છે,
હા, હે નહીં કરે, નહીં કરે, એ લોકોની
ના ના, કોઈ નહીં કરે.
તો શું કરવાના?
ફાટી ગયા હે, હવે કઈ નહીં થાય.
દુકાન કોઈ નહીં કરવી જોઈએ, જતી કરી.
અને સાહેબને એરેસ્ટ કર્યા તો લાઈવ હતું, તો પછી એ ટાઈમ કઈ રીતે ખોટો મારે છે.
ચાલો આપણે બધાએ એકવાર જોહાર બોલીશું. ત્યારે આ જે અંતરાત્મા મરી ચૂકેલો છે પોલીસનો, તેના માટે આપણે 2 મિનિટનું મૌન પાડી.
2 મિનિટનું મૌન પાડીએ અને રાજપીપળા પોલીસને આપણે દિલથી શુભકામના આપીએ કે સાહેબો, તમે લોકોએ જે અમારા સાહેબને ખોટી રીતે ફસાવીને અહીંયા લાવ્યા છો તો તમે નિવૃત્ત થશો તે દિવસે અમારા આદિવાસી સમાજની શુભેચ્છા લઈ અને તમને કીડા પડશે અને તમે ઘરે ખરેખર રીબાશો, આવી અમારી તમને બધાને શુભેચ્છા છે,
શાંતિ રાખો.
બરાબર? ચલો આપણે 2 મિનિટનું મૌન પાડી ને છૂટા પડીએ. રાજપીપળા પોલીસનું મૌન. જય જોહાર.
આદિવાસી એકતા, આદિવાસી એકતા.
ચલો.
બધા પોતપોતાની રીતે ઘરે શાંતિથી જજો, કોઈ મગજમારી, કોઈ ગમે તેમ ગાડી ચલાવીને ન જતા, બરાબર છે? કારણ કે આપણે કાલે પાછું આવવાનું છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.